માંડવી સર્કિટ હાઉસ ખાતે નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશનની બેઠક યોજાઈ. માંડવી તાલુકા પ્રમુખ તરીકે ઈશ્વરભાઈ સોલંકી તથા ઉપપ્રમુખ તરીકે હમીરસિંહ ચૌહાણ નિમાયા. નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશનની અગત્યની બેઠક surat જિલ્લાના માંડવી સર્કિટ હાઉસ ખાતે gujarat પ્રદેશ પ્રમુખ હરજીભાઈ બારૈયાના માર્ગદર્શન હેઠળ gujarat પ્રદેશ મીડિયા કન્વીનર હિમાંશુ ઠાકોર અને પ્રભારી surat જિલ્લા જિગીશ સોસાની વિશેષ ઉપસ્થિતિમાં surat જિલ્લાના નેશનલ પ્રેસ એસોસિએશનના પ્રમુખ હકીમભાઈ વાનાના અધ્યક્ષ સ્થાને માંડવી તાલુકા પ્રમુખ ઈશ્વરભાઈ સોલંકી, હમીરસિંહ ચૌહાણ ઉપપ્રમુખની ઉપસ્થિતિમાં તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસના બુધવારના દિને માંડવી સર્કિટ હાઉસ ખાતે સવારે અગિયાર કલાકે રાખવામાં આવી હતી, જેમાં પત્રકાર મિત્રો હાજર રહી વિવિધ હોદ્દાની નિમણૂક કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં gujarat પ્રદેશ મીડિયા કન્વીનર હિમાંશુ ઠાકોર, પ્રભારી surat જિલ્લા જિગીશ સોસા, surat જિલ્લા પ્રમુખ હકીમ વાના અને ઉપપ્રમુખ કરણ જોશી હાજર રહ્યા હતા. માંડવી તાલુકાની નવી બોડીમાં હોદ્દેદારોની નિમણૂક કરી હતી. જતીનભાઈ શાહ મહામંત્રી, જીતેન્દ્ર સોલંકી મંત્રી, ચેતનભાઈ ચૌધરી સહમંત્રી, ગોવિંદભાઈ ગામિત ખજાનચી, દીપકભાઈ રામનંદી માંડવી નગર IT cell તથા મહુવા તાલુકાના પ્રમુખ રાજેશભાઈ ગોહિલ અધ્યક્ષતામાં મહુવા તાલુકામાં હનીફભાઈની મંત્રીપદે નિયુક્તિ કરી હતી. માંડવી તાલુકા જગદીશભાઈ ગામિત, નિકુંજભાઈ ચૌધરી, દક્ષેશભાઈ પટેલ, કિરણભાઈ ચૌધરી, બળવંતભાઈ જોગી વગેરે નવા સભ્યોની નિયુક્તિ કરવામાં આવી હતી.
મારે કોઈ આવવાની જરૂર રહેતી નથી, પણ આજે બધા આવવાનો પ્રશ્ન એ જ છે કે આપણે પત્રકારોને મળીએ, સારું લાગે, એકબીજાના પરિચયમાં આવે, તમારે શું સમસ્યા સમસ્યા છે, અહીંયાથી આપણે શું આપણે આયોજન કરીને આપણે સરકારને ઘેરી શકીએ, એ આપણે બધા મળશું, સંકલન કરશું તો જ થશે. હમણાં આપણે જોયું કે suratમાં આપણે તુષારભાઈ બોસિયા હતા, એ ખાલી એક વિડીયો વાયરલ કરેલો, એ છોકરીની છેડતી કરેલી હતી, તો એમાં એને પોસ્કો એ નાખ્યો, પત્રકાર પર પોસ્કો નાખ્યો, તો એ surat નેશનલ પ્રેસ એસોસિએશન દ્વારા આખા gujaratમાં એનો આપણો આયોજન આપ્યું અને વિરોધ કર્યો. બીજા જ દિવસે પીએ સસ્પેન્ડ થઈ ગયો અને રાજકોટ ગ્રામ્યમાં નાખી દીધો. તો આ આપણી પત્રકારની તાકાત છે કે ખોટું આપણે કોઈ બી સહન નથી કરી શકવાના, અધિકારીઓ ખોટું આપણે સહન કરવાનું જ નથી ને આપણે ખોટું કરવાનું નથી ને એટલે આપણે ખોટું સહન કરશું નહીં, બરાબર? જ્યાં આપણે આપણે લાગે ને કે આ બતાવવા જેવું છે, દરેક બતાવી દેવાનું, કોઈ આપણો અગાઉ નથી. આપણું કામ છે પત્રકારી કરવાનું, પત્રકારી કરવાનું જ. કોઈથી ગભરાશું તો આ છોડી દેવાનો આ ધંધો થવાનો જ નથી. બધું આવશે, તમે સાચું છાપશો એટલે બધું ધમકીઓ બી આવશે, બધું જ આવશે, પણ ગભરાવાનું નહીં. આપણે સત્ય હશું ને એનપી તમારી સાથે ઊભું જ છે ને ઊભું જ રહેશે, ક્યારે પીછેહટ કરવાનું નથી. કોઈ બી પત્રકારનું ખોટી રીતે કોઈ બી અધિકારીઓ હેરાન કરતું હોય અથવા કોઈ અધિકારીઓ કંઈક ધમકી આપતું હોય તો કોઈ અહીંયા કોઈ માંડવી રસ્તો ખરાબ છે, આ ભાઈ છાપી
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.